બોલો એ અજગર થઇ જાવ એવો શ્રાપ આપી દો મને એટલે વાત પૂરી થાય પણ કોઈને શ્રાપ આપતા નથી તો આશીર્વાદ આપો બ્રાહ્મણ નું છો આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો કથા કરવા વાળા બધાને કીધું છે મેં તો મળતા નથી હેલ્પર મળતા કામે બે બદલે તો પછી અમે કામ કરીએ છીએ મહેનત થી કમાઈ એટલે જ અમને બળતરા થાય છે આ મફતમાં લઈ જાય છે ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અમારે કામ કરીને પૈસા આવે તમારે બોલી બોલી ને ઉઘરાવાના તો પછી તો લાગે અમને તમારી કેટલા સુધરી ગયા સુધરી ગયા અત્યારે જીગ્નેશ કથા આવે જો અમારા દાદા કથા અમિત શાહ ને સુધારજો ને બીજા નથી સુધારવા મોટી તકલીફ તો એ છે દેશ માં એને કથા સુધરી એમ સારું સુધરી જાય તો દેશ સુખી થાય બાકી નાનો માણસ બજારો રોજ નું તમે ખોટા ખોટા કદમ હાલવી રાખો જપ થાય એમ એમ નહી નાનો માણસ બજારો રોજ નો કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો

કે તમને પટેલ દેખાય છે લૂંટવા માટે પટેલ નો દીકરો અત્યારે ત્યારે શું કેવાય પટેલ નો દીકરો ક્યાં હોય છે આ તો તમે એ તો તમને પટેલો ભાઈ પૈસા આવે એટલે વખાણ કરો જ બાકી આની પેલે કથાકાર નો ફોન આવે પટેલો વિશે બે ફોર્મ ગાળું બોલતો હા તો તમારે પૈસા આવે એટલે તમે પટેલ નું વખાણ કરો નો જ ગાળું જો તમારે ધંધો જે હાલ એને જ વખાણ કરવાનો હોય ને હે આ બધું તમે છોડી દો યાર

નાસ્તિક માણસ છો ના પણ બોલો ને નાસ્તિક નથી અમે તમને ઓળખી ગયા છીએ બજારા ભોળા માણસો ચેતરો છે એટલે તમને એમાં મજા આવે અમે ઓળખી ગયા છીએ આ બધા ચોર છે મોટા હું તમને એક વાર મળી ગયો છું તારી આજે રૂબરૂ એક વાર વાત કરેલી છે ક્યાં આપડે બજાર માં મળ્યા હતા કઈ બજાર હીરા બજાર માં એટલે હીરા બજાર ક્યાં ની દુબઈ ની બેંગકોક ની થાયલેન્ડ ની અમેરિકા ની કઈ બજાર મૈધરપુરા મૈધરપુરા હીરા બજાર હા અને ત્યાં તો હીરા બજાર હીરા મૂર્ખ ને તમે કથા કરશો ભાઈ

સરહદ ઉપર જેમ ફાડો ને હું એમ કઉ છું તો દેશ સુખી થાય મારી જેવા નાચીજ ઉપર ફાડીને તમને મળશે હું ગોપાલ તમે કથાકારો પૈસા કમાવી મહેનત તો કરવી છે સમાજ ને દ્રષ્ટાંત ક્યાં આપો તમે વોટ્સએપ ના શેર શેર બોલો વ્યાજપીઠ ઉપર થી પબ્લિક તાળવી પડે બચારી ભોળી પબ્લિક

યજમાન તો એક કરોડ રૂપિયા આપશે પણ તમે એને પૂછો છો અનીતિ ની કમાણી છે કમાણી છે કારીગરો શોષણ કરીને ભેગા કર્યા છે ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે પેલા પણ તમે પૂછો છો તમે યજમાન પાસેથી વીસ લાખ લેતા પહેલા યજમાનને પૂછો છો ભાઈ તારા કુટુંબમાં પરિવારમાં બહેનો દી કર્યું હા હાડુભાઈમાં કોઈ દુઃખી તો નથી ને તો જ મને વીસ લાખ આપજો એવું પૂછો છો તમારા કુટુંબમાં બેનરીઓ માં ભાણિયા ભાણકીમાં કોઈ દુખી ન હોય તો જ મને વીસ લાખ આપજો વીસ લાખ નહી પાંચ હજાર યેના તમે એવું પૂછીને લો કે ભાઈ તમારા આખા ગામમાં એક પણ માણસ દુખી નો હોય ને ત્યાં સુધી મને કથાના પાંચ હજાર આપતા એવું પૂછો છો તમે લોકો તમે મોટા ઉપાડે કથા વાંચવા ગામમાં વઈ આવો તમને એક એક ગામમાં બતાવું એક એક ઘર બતાવું ખાવાના ફાંફા પડી જાય સૌરાષ્ટ્રમાં શરમ ન આવે અને તમારે કથાકાર તરીકે દિલ ઉદાર છે હે સૌરાષ્ટ્ર દિલ ઉદાર છે પંપ મારી મારીને પૈસા ઉઘરાવાની પોલિસી છે તમારી ઉધાર દિલ જેમ કરીને પંપ મારી લેવાના હોય દિલ ઉધાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ નહીં તમે સૌરાષ્ટ્ર વાસીઓના દિલ ઉધારો કથાકાર તરીકે તમે સમજો જે કોઈ પણ સમાજ હોય મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારી વાત સાંભળો મારા કેવાથી મારા કહેવાથી કે મારા વિરોધ કરવાથી કોઈ આ વસ્તુ બંધ નથી એની મને સો ખાતરી છે અને હું ગમે એટલો વિરોધ મરી જાય ને તો પબ્લિક અને તમે લોકો બધી ગેંગ જે આખી બની ગઈ છે પૈસા વાળાની કથા વાળા ની સાંભળવા વાળા ની એ સુધરવાના નથી ઈ વસ્તુ સો ટકા આપડે તો ખાલી આપડે જાગૃત કરે છે રસપાન નથી કર્યું રસપાન અઠવાડિયું હાલી રાખીને શેર શાયરીઓ રસપાન ન કહેવાય વોટ્સએપ ની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં અને કરોડો રૂપિયા ના મંડપ ને માયક ને ગરીબ માણસ આપે કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા દક્ષિણ ભાટ તો અમે એમાં દક્ષિણા ગામની પાસે લીધેલી મત આપો તો ખેતરજન વેરો અને પછી મહેનત ની મજૂરી પૈસા ગામને આપો ખબર પડે કેમ અપાય

પ્રાથમિક સારવાર ની કોઈ સુવિધા નથી સીમમાં કોઈ પણ જ્ઞાતિ ની બેન દીકરી હોય આજની બૈરા છોકરા હોય એને વીસી કુસી કવડ્યો કઈ પડી ગયા ઇલેક્ટ્રિક નો શોખ લાગ્યો કોઈ ઢોરે માર્યું કઈ અગાસી પતિ પડી ગયા કઈ સળગી ગયા

નથી કહેવાનું ક્યારે કોમન વસ્તુ કેવાની છે બધાને એટલું સમજવાની જરૂર છે કે બે કરોડ નો મંડપ બાંધવાની જનતા પૈસા હોય ને એને મંડપ બાંધવા બદલે બે બે વીસ હજાર ના બસો જણા ઘર બાંધી દેવાય સાંપડું ગરીબ માણા નું તો એ મોટું પુણ્ય કાર્ય છે બાકી આવા કથાકારો બિલ વિલા કાપીને તમારા સિક્કા પાડવાનો ધંધા ન કરે સામાન્ય માણસ ને એમાં કોઈ ફાયદો નથી અને તમારી કથા દુનિયા સુધરી જતી હોય તમારે અમિત શાહ અરુણ જેટલી કથા કરે ગરીબ માણા બજારો ઘંટીએ વળ ખાઈ આમ ખરી જવા તૈયાર થયો ને એની સામે હું તમને કથાઓ કરો તમને શરમ આવી જઈ ઘંટી વળ લ્યો તમે લોઢા અરે ઉનાળાનો તડકો માથે પડતો હોય લોઢું તપી લોઢો તપ તમે એને કથાઓ કરો છો અમિત શાહ સામે કથા કરો તો તમને ખબર પડે તમે કેટલા હાથા છો એમ

કોણ જીતને દાદા જે કથા કરે છે ત્યારે કથા હાલે છે જોયો તમે ટીવી માં એની એની કોઈ જેના ઓફિસે તમને લઈ જવાય ત્યાં આપણે થોડુંક તમારે ચર્ચા વિચારણા મોટી ન્યા કરશું આપણે જીગ્નેશ પટેલ ઓફિસે એટલે એ ચર્ચા કરવાથી ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થઈ જાય બધું ટોટલ સોલ્વ થાય પછી આ શિક્ષણની ફી વધી ગઈ જેવી કમ્પ્લીટ થઈ જાય બધું થઈ જાય પણ તમે ઓફિસ નોકરી કોઈ મળતી નથી તમે બધાને બધું પોતાના મનમાં વિચાર ઘુસાડી ગયો છો યુટ્યુબ મોકલી મોકલી ને વિડિયા સો આમ ને ઓલી ને આમ તેમ ને આમ નહિ આમ કરો કથાકારો નો વિરોધ કરો ને આમ કરો ને તેમ કરો ને એ બધું ઘુસાડી દીધું મેં તમારા ઘણા વિડીયો જોયા તમને પણ આમાં એમ નહિ પબ્લિક એટલી ગાંધી છે હું બોલું ને માની લે સાચું હોય તો તો બી માને ને બધી અમે ધારા સિદ્ધમ કઈક લાખો મારો ને તમને કોપડાટી તમારી ઉપર એક બાધણે ગણા વિડિયા જોયા તમારે મુદ્દો કહું તમે કથા કરો એ તમારો પ્રશ્ન છે છે પણ તમે કથાની ફી લેતા પેલા તમે ક્યારેય એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને વીસ લાખ આપે છે તારા કુટુંબમાં પરિવારમાં તારા ગામમાં તારા આજુબાજુના પાંચ ગામમાં કોઈ એક પણ માણસ દુઃખી છે કે નહીં જાણી એક પણ માણસ દુખી હોય ત્યાં સુધી મારી કથા કરવી નકામી છે તમે એવું છો આ તો તમે થઈને મોટા આવીને બકવાસ કરવા મંડપમાં તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુખી નથી એવું તમે ક્યારેક જાણવાની કાળજી લો છો એક કો એક ગામ તમને બતાવું કે જ્યાં માણાના ને ઘરનું સરખું છાપરું નહીં હોય ખાવા ટાઈમે મળતું નહીં હોય સૌરાષ્ટ્રના ગામડા એક એક આપણો એમ કે

કરતો હોય ધ્યાનપુન કરતો હોય તો પણ તમે કીધું કે નઈ એમ કે નહીં ભલે કરતો હોય તમે કહો છો ક્યારે કે તારા ગામ માં પેલા દસ ગરીબ માણસો મકાન બનાવી જાય ગમે કોઈ કથાકાર કરતો હોય ને પણ એ તો ગામના પૈસા દાન કરો છો કરતા જવાના દાનવીર છે દયાવાન છે દાતારી દાતારીની ધરતી છે એમ પંપ મારવાના પૈસા પડાઈ લેવાના અને આ તો તમને ફાવી ગયું છે મહેનત કરીને દાન કરો ને તો તમને ખબર પડે કેમ દાન અમે પછી બોલી મારી મહેનત જામફળ ને લારી લઈને ધક્કો મારીને ત્રણ ગામમાં જામફળ વેસવા જાવ છો એ જ કહીએ છે એસી ગામના આપણે કરો ને ગામના ભ્રષ્ટાચાર પૈસા તમે બધું કરો મહેનત પૈસા કરો તો થાય

આવો ફોન કરીને મોસ્ટ વેલકમ અને નો ફોન કરો તોય વેલકમ બરાબર ગામ ટીમ તમને એની મળીશ બરાબર બીજું કયો બસ બીજું કઈ નઈ તમારી સાથે થોડો મિલાપ તમને મજા આવી ના ના ચોક્કસ મને પણ ખુશી થઇ હો ભૂલ ચૂક લેવી દેવી આપણને વ્યક્તિગત કોઈ ને દ્વેષ ભાવના નથી બરાબર હા પણ આ થોડું મૂકી દો તો સારું છે મૂકી તમે દો હું મૂકી દો આમાં બીજી ક્યાં લાંબી વાત છે તમે ગામ ને કથાના નામે પૈસા પડાવવાનું મૂકી દો એટલે હું બંધ કરી દઉં તમને નહીં સુધરો તમારે મૂકવાનો પ્રશ્ન અમારે કરાય જ નહીં કેમ તમને નહીં સુધરો નાસ્તિક માણસ નો સુધરે નાસ્તિક થોડો છે આમાં નાસ્તિક ક્યાં વચ્ચે આવ્યું આમાં તમે કથાઓ કરો તમને પૈસા દેવી તો પૈસા દઈ નાસ્તિક રૂપિયા વગર તમે આ તો હું એમ તમારા ગામમાં હું મફત માં ગાંજો વેચીશ કોઈનો રૂપિયો નહીં લે એવી વાત થઈ મફત પણ હું કામ ગાંજો વેચો તમારે કથા એનો મતલબ છે લોકો ગાંજો વેચવો કથાનો મતલબ